રાંદેર પોલીસે લગ્ન પ્રસંગમાં ચાલતા જુગારધામ પર દરોડા પાડી જુગાર રમતા વરરાજા સહિતનાઓને ઝડપી પાડ્યા હતા સુરતમાં ફરી જુગાર રમતા જુગારીઓ ઝડપાયા છે રાંદેર રોડ પર આવેલ તુંબી હોલમાં જુગાર રમતા જુગારીઓને પોલીસે રંગે હાથ ઝડપી પાડ્યા હતા વરરાજા સહિત તેના સંબંધીઓ જુગાર રમતા હતા જેઓને પોલીસે ઝડપી પાડ્યા હતા તેર જુગારીઓ પાસેથી પોલીસે બે લાખથી વધુનો વધુ નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી રાંદેર પોલીસ સ્ટેશનમાં રાંદેર ન્યૂ નાંદેર રોડ છે ત્યાં તુંબી હોલ કરીને છે ત્યાં તુંબી હોલમાં કેટલા કિસોમો રાતના જુગાર રમતા છે એવી પોલીસને માહિતી મળેલી હતી જેથી રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈસી તથા તેમનો સ્ટાફ અને પીએસઆઈ સીકે માનવાળા મળી અને આ લોકોએ બાતમીની ખરાઈ કરેલ અને બાતમીની ખરાઈ કર્યા પછી ત્યાં રેડ કરેલ તો નવાબ કાગડા કરીને છે એ તુંબી હોલમાં એના ભાઈના લગ્ન હતા એટલે હોલ ભાડે રાખેલો હતો અને ત્યાં જુગાર રમાડતા હતા એ જુગાર રમતા પોલીસને પોલીસ મળેલ જેથી તેર જેટલા કુલ ઈસમોને બે લાખ જેટલા મુદ્દામાલ સાથે સાથે મોબાઈલ ફોન અને પકડી પાડેલ છે તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે એમાં એક વરરાજા બધા જે કાંકડા છે એ નવાબ કાકડા એનો જ ભય છે નદીમ આસિફ કાકડા કરીને છે એના લગ્ન હતા એટલા માટે જ આ હોલ ભાડે રાખેલો હતો આમાં અત્યારે ગુનો દાખલ કરવામાં આવેલો છે પોલીસ ને અને જુગાર નો ગુનો દાખલ કરેલો છે